બધાને જય સ્વામિનારાયણ. કેમ છો બધા? જો ટેન્ટમાં આજે સામાન લઈને જવાનું જ છે. ત્યાં બહુ લાઈવમાં પ્રોબ્લેમ થતો તો મેં કીધું સામાન લેવા જાય છે તો ત્યાં આવીને જ લાઈવ આપી દઈ. હવે ટેન્ટમાં જ રહેવાનું છે. ચાલો બધા જોડાઈ જાઓ. અને ઠંડી છે અને સાંજ પડે તો આમ ધુમ્મસ ધુમ્મસ થઈ જાય ને આખું બળે. અત્યારે રસ્તામાં ચાલીને આવતા હતા તો આખું બહુ જ બળતી હતી. જય સ્વામિનારાયણ ભાઈ. જય સ્વામિનારાયણ. હાલો જોડાવ. હા, આજે દીકરીઓ સાથે મળી અને આજનો દીકરીઓને પ્રસાદ છે બારમા નિમિત્તે. પ્રેમજી વસ્તા કેરાઈ, એમનું બારમું છે લંડન, હસ્તે કેરાઈ ફેમિલી લંડન. અને અમારે ઈલાબેનના સસરા છે, મને ખ્યાલ છે ત્યાં સુધી. એમના બારમા નિમિત્તે આજે દીકરીઓને પ્રસાદ છે. પ્રેમજા પ્રેમજી વસ્તા કેરાઈ લંડન, પ્રેમજી વસ્તા કેરાઈ લંડન, એમના બારમા નિમિત્તે આજે દીકરીઓને પ્રસાદ છે. ભગવાનને પ્રાર્થના કરી અને દિવ્ય આત્માને શાંતિ આપજો. અને આજે મારી ભત્રીજીનો પણ જન્મદિવસ છે, સાઈનનો પણ. મેં કીધું કે હું પાછી પ્રયાગથી આશ્રમે જઈશ પછી દીકરીઓને પિકનિકમાં લઈ જવાની છે, એટલે મેં કીધું તમારી પાર્ટી બાકી રાખો કીધું, એટલા માટે. એટલે ભગવાનને તબિયત તબિયત તો સારી જ છે, પણ થાકી ગઈ છું દોડા દોડમાં. કાલ તો રાતે એટલો તાવ ચડી ગયો તો કે વાત જ ન પૂછો, બહુ જ તાવ ચડી ગયો હતો. થાક, બીજું કઈ નથી, થાક છે. દીકરીઓને આપણે આશ્રમે જોડી છે, જોડાઈ જાય એટલે. મેં એક્સેપ્ટ કરી, તમે ત્યાં એક્સેપ્ટ કરજો રિક્વેસ્ટ. અહીં તો થઈ ગઈ છે. Thank you. ઘણા બધા બહુ બધા આશીર્વાદ મારી ભત્રીજીને આપ્યા, બર્થડે વિશ કર્યો, કોઈએ પોતપોતાની રીતે ઘણા લાગણી પ્રેમ ભાવથી સેલિબ્રેશન કર્યું, તો બધાનો ખૂબ ખૂબ આભાર.
પૂર્વી જય સ્વામિનારાયણ. આપણે દીકરીઓને જોડી, ખબર નહીં શું પ્રોબ્લેમ થાય છે. એમાંથી નો આવે તમારામાંથી લઈ લ્યો ને. એમાંથી નો એક્સેપ્ટ થતી હોય તમારામાંથી લઈ લ્યો. નથી, એક જ વાર આવી, જો પાછી રિપીટ કરો. દીકરીઓને આપણે આશ્રમે જોડવાની ટ્રાય કરી, જો જોડાઈ જાય તો. પછી કેમ કે મેળામાંથી તો નક્કી નહીં, અત્યારથી જ ફોન કટ થઈ જવા માંડ્યા છે. જય માતાજી. આ શું અજયભાઈ ટુ થ્રી ફોર ફાઈવ એટલે શું વળી? અમુક અમુક ભાષા કઈ સમજ નથી પડતી. ચાલો, દેખાતા નથી તમે, કોઈ જોડાઈ તો ગયા છો. હાલો હાલો હાલો. જય સ્વામિનારાયણ બધાને, જય સ્વામિનારાયણ. આજે દીકરીઓને આપણે લાઈવમાં જોડવી જ છે, ભલે ગમે એટલી વાર લાગે. ચાલો
જય સ્વામિનારાયણ.
બેક સાઈડ કરી નાખો. જય સ્વામિનારાયણ. શું કરો બધા? માનસીબેન ને લિપસ્ટિક કરીને ક્યાં જવું છે? કે સાઈ નો બર્થડે એટલે તૈયાર થઈ તું?
માનસી બોલાવે.
હે, સાઈ નો બર્થડે તો એટલે તૈયાર થઈ. મસ્ત લાગો બધા, બધા મસ્ત લાગો, બધા તૈયાર થયા મસ્ત.
હા. હે.
તમારી પિકનિક, તમારી પિકનિક બાકી હો, તમને લઈ જઈશ પછી પ્રવાસમાં ફરવા.
કેમ છો?
મજામાં બધા. તમે બધા કેમ છો? મજામાં છીએ. તમે કેક કાપો લ્યો, હું જોઈ લઉં તમારી કેક, તમે કેવી કેક બનાવડાવી.
કેક બતાય પેલા.
આમ જો એક ફોટો પેલા કેક નો લઈ લેજો હો, સિંગલ. હા સરસ. સાક્ષી, સાક્ષી
હા.
એક ફોટો સિંગલ લઈ લેજે. શું બોલો છો? કઈ સમજાતું નથી મને, શું બોલો છો? ઉભા રહ્યો, ઉભા રે, ઈ નહીં, ઉભા રે, સાંભળ, સાંભળો માતાજી, સાંભળો.
હા બોલો
તમે તમે આ પાછળથી શું, એમ નહીં, પાછળથી શું બોલ્યા?
બોલો.
એક બે બોલો તો ખાલી થોડું થોડું ધીમે, આ બધાય નથી બોલવું, મને કઈ સમજાણું નહીં.
આમ જો, thank you હો બધાને, બધાને thank you કીધું છે ને મને એવું કીધું દીકરીઓને જ્યાં જવું હોય ત્યાં પ્રવાસમાં લઈ જાજો, એટલે હું આવું ને પછી લઈ જઈશ હો. અને આમ જો, હવે કોનો જમણવાર છે આજે, કોણ બોલશે?
આજનો પ્રસાદ અક્ષર નિવાસી પ્રેમજી વસ્તા કેસાઈ, લંડન, તેમના બારમા નિમિત્તે.
કેસાઈ નહીં, સોરી સોરી, આમ જો કેરાઈ કેરાઈ, ફેરથી બોલ.
પ્રેમજી વસ્તા કેરાઈ, લંડન, તેમના બારમા નિમિત્તે પ્રસાદ આપેલ છે. પ્રસાદમાં શાક, પૂરી, ખમણ, ખીચડી, શીરો અને છાશ આપેલ છે.
ભૂંગળા.
હા, ભૂંગળા.
Thank you. આમ જો,
Thank you કહી દો.
આમ જો, આ હવે પેલા ડીશ લઈ લ્યો. હાલો, પેલા પેલા એક બાજુ બધા કેક થી એક બાજુ વહી જાઓ, આપણે પ્રાર્થના બોલી લઈ. બધા આમ જો હાથ જોડીને ઉભા રહ્યો. આમ જો,
હાથ જોડીને ઉભા રહ્યો.
આજે જમવાનું કોનું છે એનું બોલો પેલા. એ ભગવાન. ધરતી,
હા,
બસ આમ એક આમ જો, આમ નામ એક ધારો જ આમ નામ રાખજે હો, ફોન હલાવ હલાવ ન કરતી, બસ આમ નામ જ રાખજે.
બધા હાથ જોડો. એ હા.
આ બોલ બોલવાનું છે શું?
હે ભગવાન, પ્રેમજી ભાઈના દિવ્ય આત્માને શાંતિ આપજો. હે ભગવાન, પ્રેમજી ભાઈના દિવ્ય આત્માને શાંતિ આપજો. હે ભગવાન, પ્રેમજી ભાઈના દિવ્ય આત્માને શાંતિ આપજો.
બસ. સ્વામિનારાયણ ભગવાનની જય. હવે ચાલુ કરી દો, જમ જમવાનું ચાલુ કરી દો. આમ જો, મને જમવાનું બતાવો.
પૂરી, શાક, શીરો, ખમણ,
કાજુ બદામ નાખીને મસ્ત બનાવ્યો.
ખીચડી, ભૂંગળા અને છાશ.
સરસ, ચાલો બધા જમી લ્યો હો હવે. બધાને thank you. આમ જો, સ્વામીને જય સ્વામી. રોજ યાદ કરું છું હો બધાને. Miss you. By. ચાલો, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.